પીએમ સાહેબ નરેન્દ્ર મોદી સાહેબજી, હું તમને એક એલાન કરતા હોઉં. મારી તારીખને ત્રણ દીકરા હે ધરતી ઉપર, એક બેન ત્રણ આંગળી ઉપર. ને જરૂર પડે ને તો છે ને સાહેબજી, તો અમે છે ને દ્વારકા વાળા તમારી પડખે જ છે તમ તારે. કાંઈ છે ને કોઈ પણ તકલીફ નથી. બાકી જરૂર પડે તેથી અમને ખાલી હે ને ધનુષને બાણ છૂટશે અહીંયા. એ કાબા અને અર્જુને લૂંટ્યો ને એના ઈ જ બાણ છે અહીંયા ધરતી ઉપર. કાંઈ પણ નહીં ઘટવા દે પીએમ સાહેબ. અમે સહી, તમે અમારામાં, તમે અમારામાં. જંગ જીતવાનો છે, ફાઇનલ છે. ભારત દેશને આઝાદ કરવાનું હોય ને વિશ્વમાં રામ હે ને મંદિર અયોધ્યામાં, એનો ડંકો વગાડવાનો હોય.